Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey ferguson બસો એકતાલીસ Di planetary plus tractor આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું અને શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, મોડલ ટ્રેક્ટરનું અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આપણે મેસી ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, તો મિત્રો બે હજાર અને ચૌદ પંદરનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે અને મિત્રો, ટ્રેક્ટર સાઇડ ગેર અને ઓઇલ બ્રેક સાથે જોવા મળશે. પ્લેન્ટરી મોડલ છે, પ્લેન્ટરી પ્લસ. તો મિત્રો, બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ખૂબ જ સારું ટ્રેક્ટર મિત્રો, તમે શોરૂમ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરની એન્જિન, ગેર, હાઇડ્રોલિક્સ સો ટકા વર્ક કરે છે. મિત્રો, સાઇડ ગેર ટ્રેક્ટરમાં તમને જોવા મળશે અને ક્યાંય પણ કાટછડો આખા ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. અને મિત્રો, પાછળના ટાયરની કન્ડિશન તમને પચાસ ટકા આસપાસ જોવા મળશે, પચાસ ટકાથી નીચે અને પચાસ ટકા. અને મિત્રો, આગળના ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે, નેવું ટકા જેવી. તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, બેતાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચોતેર સાત અઠ્ઠાવન ચૌદ પાંચ સેતાલીસ, પંચોતેર સાત અઠ્ઠાવન ચૌદ પાંચ સેતાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા માત્ર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, પ્રોપર ખંભાળિયા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે પંચોતેર સાત અઠ્ઠાણું નંબરવાળા કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.